અલે પણ એકલો તો બેવા દે થોડી વાર, શું પાછળ ને પાછળ આવી જાઉં છું?
હું તમારા જોડે આવીને બેસું એમાં તમારું શું લૂંટાઈ જાય છે?
બસ આ જ કારણ છે, તું એક મિનિટ બંધ નહીં રહેતી. બોલ બોલ.
તમને જ બધી તકલીફો છે, મને તો આજ સુધી કોઈએ નહીં કીધું કે તું બહુ બોલું છું.
અરે કોઈના ઘેર ગયા આઈએ ને તોય તું બંધ નહીં રહેતી. વગર કામનું બોલ બોલ કરું છું.
ભગવાને જીભ આપી છે એની કદર કરો ને. જે નહીં બોલી શકતા એને પૂછી જુઓ.
હું એ જ કહું છું, જીભ આપી છે ને તો કદર કરો એની. બોલી બોલીને જીબડો ઘસાઈ જશે.
લગન પહેલા તો ફોન ઉપર એવું કહેતા હતા કે તું કેટલું ઓછું બોલું છું, અને હવે બોલું છું તો ગમતી નહીં.
મને ક્યાં ખબર હતી કે આ જીબડો એટલો લાંબો છે કે આખા અમદાવાદમાં આટો મારી આવે.
મારા તમારા જોડે ઝઘડવું નહીં એટલે ઝઘડવાના બાના ના ગોતશો.
બૈરાઓના ઝઘડો કરવા માટે બહાનું જોઈએ ખરા.
ઉઠી ગયા રાજા? ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
કેમ કેટલા વાગ્યા? ભલે ને મોડું થાય, આજે રજા તો રાખી છે.
ત્રણ વાગ્યા બપોરના. અને આપણે શું લેવા રજા પાડવી પડે?
અરે ઘરનું લગન છે, રસોડે તો બેસવું પડે કે નહીં?
રસોડે કલાક કે બે કલાક બેસી રહેવાનું હોય, આખી રાત બેસી રહેવાનું હોય?
ત્યાં રસોડે બધું ધ્યાન નહીં રાખવાનું?
તમારે શેનું ધ્યાન રાખવાનું હોય? તમારે રસોઈ કરવાની હોય છે ત્યાં? રસોઈ કરવા વાળાને ધ્યાન રાખવાનું હોય ત્યાં.
તને ખબર ના પડે તો શું લેવા વચ્ચે બોલું છું? રસોડે કઈ બી વસ્તુ ખૂટે એટલે તરત લઈ આપવી પડે અમારે.
રહેવા દો ને, વસ્તુ તો બાનું છે. લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલા બધી વસ્તુઓ લાવી દીધી હોય, એ બાને તમારે બહાર બેસીને ગપાટા મારવા હોય છે.
સારું, અમે ગપાટા મારીએ છીએ બસ.
અને હા, હું એક વાત તો પૂછવાની તમને ભૂલી જ ગઈ કે કાલે તમે રસોડે શું નવું કર્યું હતું?
ના, અમે કઈ નતું નવું કર્યું. તને કોઈએ કઈ કીધું?
રસોડે બેસીને તમે પત્તા રમતા હતા ને?
અરે એવું નતું, ટાઈમ નતો જતો, બધા કે હેડો પત્તા રમીએ, થોડી વાર ટાઈમ જતો રહે પછી રમી નાખ્યા.
પત્તા રમવાની વાત નહીં, પણ પૈસાથી પત્તા રમીએ ને એને જુગાર કહેવાય.
તને કોને કીધું અમે પૈસાથી પત્તા રમતા હતા? ના માલ મને એટલે એની વાત છે.
અરે જેને કીધું હોય એને. હમણાં મેં બે પાંચ હજાર માંગ્યા હોય તો કેટલો ઝઘડો કર્યો હોય તમે.
સારું ભાઈ, હવે નહીં રમીએ પત્તા. અને આજે રાત્રે રસોડું છે તો મારે જવું પડશે.
કલાકમાં ઘરે આવી જજો, બાકી રસોડે મારા લેવાના આવવું પડે તમને.
આજે વહેલા ઘેર આવી જવું પડશે, બાકી મારી ભવાઈ કરશે આ.
મન ખબર પડી ગઈ હતી કે તમને ખોટું લાગ્યું છે એમ. અને શું કરો છો એકલા એકલા?
તું મારી જોડે વાત ના કરે યાર. એક તો નાની નાની વાતે ખોટું લાગી જાય ને પછી મારી જોડે ઝઘડા કરું છું.
ખોટું લાગી ગયું મારા બાબુન? ભલે ખોટું લાગી ગયું તોય તમારે મારા જોડે જ રહેવાનું છે આખી જિંદગી.
એ તો હવે ગળા ઘટ બાંધ્યો છે તો વાગશે આખી જિંદગી.
કશું ગળે ઘંટ નહીં બાંધ્યો. અને આપણે પતંગ અને દોરી લેવાની જવાનું?
ના, એ તો હું મારી રીતે લઈ આવ્યો હો.
હેડો ને આપણે બંને જઈએ રાયપુર દરવાજા જઈએ, મસ્ત મસ્ત પતંગ મળશે અને એ બાને આપણે ફરતા આવીએ.
આવડું મોટું નરોડા મૂકીને રાયપુર દરવાજા પતંગ લેવા જવાનું, એ આટલી ભીડમાં.
હા તો હું રિયા ભાભીને ફોન કરીને ના પાડી દઉં છું કે તમે ને મનીષભાઈ જઈ આવો, અમારે મેળ નહીં આવે.
રિયા ભાભી એ પતંગ લેવા જોડે આવે છે? લે હેડ, જવું હોય તો હવે પછી એમ ના કહેતી કે પતંગ લેવાના લઈ ગયા.
વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય તો નહીં જવું, પછી તમે લેતા આવજો.
શું કરું? અરે આ તો કઈ તારો જવાબ છે? તમારી ઈચ્છા ના હોય એટલે નહીં જવું એટલે?
તો બીજું શું કહું હું તમને?
અરે હું તારો ઘરવાળો છું, તારે મને હકથી કહેવું પડે કે તમારે આવવું જ પડશે પતંગ લેવા માટે.
હા તો તમારે મારા જોડે પતંગ અને દોરી લેવા આવવું જ પડશે, ભલે રાતે બે વાગે. હું રિયા ભાભીને ફોન કરીને કહી દઉં છું કે અમે આવીએ છીએ.
હા એમ જોયું, એને ખબર બી ના પડે ને જવાનું કેવું સેટિંગ પાડી દીધું મેં.